Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં બે વર્ષ માટે એસટી ડેપોનું પ્રદર્શન ગ્રાઉન્ડમાં સ્થળાંતર કરવામાં આવ્યું. છ્યાસી લાખના ખર્ચે તૈયાર થશે હંગામી એસટી ડેપો. હંગામી બસ સ્ટેન્ડ બનાવવા માટેના બાંધકામની કામગીરી પૂરજોશમાં ચાલુ. અંદાજિત બે મહિનાની અંદર હંગામી બસ સ્ટેન્ડ કાર્યરત થશે. રૂપિયા ચૌદ કરોડના ખર્ચે નવા રૂપ રંગ સાથે એસટી બસ સ્ટેન્ડ તૈયાર કરવામાં આવશે. હંગામી એસટી ડેપોમાં સાત પ્લેટફોર્મ બનાવવામાં આવશે, તેમજ ઇન્ક્વાયરી ઓફિસ, વિદ્યાર્થી pass office, parcel room, online booking, પીવાના પાણીનું પરબ, સુલભ શૌચાલયની પણ સુવિધા. એસટીના સ્ટાફ માટે લેડીઝ જેન્ટ્સ રેસ્ટ રૂમની સુવિધા પણ ઊભી કરવામાં આવશે. નવા બસ સ્ટેન્ડને બનતા અંદાજિત બે વર્ષ સુધીનો સમયગાળો લાગશે. ત્યાં સુધી એસટી બસની તમામ સુવિધાઓ પ્રદર્શન ગ્રાઉન્ડમાં હંગામી ધોરણે રહેશે.
હાલમાં એસટી નિગમ દ્વારા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે હંગામી બસ સ્ટેશનની કામગીરી છે એ ચાલુ કરવામાં આવેલ છે. હંગામી બસ સ્ટેશન અંદાજે બે માસની અંદર તૈયાર થઈ જશે. હંગામી બસ સ્ટેશન તૈયાર થઈ ગયા પછી હાલનું જે હયાત બસ સ્ટેશન છે એ અહીંયા હંગામી બસ સ્ટેશનમાં શિફ્ટિંગ થઈ જશે અને હાલનું જે હયાત બસ સ્ટેશન છે એને ડિમોલિશન કરી અને એ જગ્યાએ નવા બસ સ્ટેશનના બાંધકામની કામગીરી છે એ હાથ ધરવામાં આવશે. હાલનું જે હંગામી બસ સ્ટેશન જે પ્રદર્શન ગ્રાઉન્ડમાં બની રહ્યું છે એની અંદર પેસેન્જરો માટેની જે પ્રાથમિક સુવિધાઓ છે એ તમામ પ્રાથમિક સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવશે. પેસેન્જરો માટેની જે પૂછપરછની બારી, વિદ્યાર્થી પાસ, મુસાફર પાસ માટેની વિન્ડો, પ્લસ ઓનલાઈન બુકિંગની સુવિધા, પેસેન્જર માટે પીવાના પાણીની વ્યવસ્થા, પેસેન્જરો માટેના ટોયલેટ બ્લોક લેડીઝ જેન્ટ્સના અલગ વ્યવસ્થા, પ્લસ અમારા જે ડ્રાઈવર કંડક્ટરો છે એના માટે રેસ્ટરૂમની વ્યવસ્થા, લેડીઝ જેન્ટ્સ રેસ્ટરૂમ અલગ વ્યવસ્થા ટોયલેટ બ્લોક સાથેની. તદુપરાંત સ્ટેન્ડ ઇન્ચાર્જની જે ઓફિસ હશે એ પાર્સલ ઓફિસ, પ્લસ પેસેન્જરોને બેસવા માટેની બેઠક વ્યવસ્થા, આટલી સુવિધાઓ છે એ હંગામી બસ સ્ટેશનની અંદર કાર્યરત કરવામાં આવશે. હંગામી બસ સ્ટેશન છે એ અંદાજે છ્યાસી લાખના ખર્ચે બનવા જઈ રહ્યું છે અને હાલનું જે બસ સ્ટેશન જે છે જે ડિમોલિશ થઈ ગયા પછી જે નવું બસ સ્ટેશન બનશે જિલ્લા કક્ષાનું, એ બસ સ્ટેશન અંદાજે ચૌદ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે.
સર, આ નવા નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે, એમાં કેટલા પ્લેટફોર્મ હશે?
નવા બસ સ્ટેશનની અંદર દસથી ચૌદ પ્લેટફોર્મો છે એ પ્રોવિઝન કરવામાં આવેલું છે.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.